Soch News, एक नई सोच के साथ।
Kalol સ્વામિનારાયણ વિશ્વમંગળ ગુરુકુલ પીએસએમ હોસ્પિટલ ખાતે સ્વામિનારાયણ મેડિકલ કોલેજ દ્વારા ફ્રી કાર્ડિયોલોજી ઓપીડી કેમ્પ યોજાયો. આ મેડિકલ કેમ્પનો શુભારંભ સ્વામી પ્રેમ સ્વરૂપજી, ભક્તિનંદન સ્વામી તેમજ ભક્તો વસ્ત્રાલ સ્વામીના હસ્તે કરવામાં આવ્યું. આ મેડિકલ કેમ્પમાં પીએસએમ હોસ્પિટલના C E O doctor Vijay Pandya, cardiologist doctor Jasraj Panwar, medical superintendent doctor Bhavnaben Shah તેમજ ડોક્ટર રાજેન્દ્ર ઉપાધ્યાય અને ડેપ્યુટી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર નીતિબેન તેમજ હોસ્પિટલ સંચાલક હિતેન્દ્રભાઈ હાજર રહ્યા હતા. Kalol સ્વામિનારાયણ વિશ્વમંગળ ગુરુકુલ સંચાલિત સ્વામી પ્રેમ સ્વરૂપ દાસજી હોસ્પિટલ ખાતે પ્રથમવાર કાર્ડિયોલોજિસ્ટ ઓપીડી કેમ્પનું આયોજન કરાયું. આ કેમ્પમાં Kalol શહેર તેમજ તાલુકાના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ આ મેડિકલ કેમ્પનો લાભ લેવા માટે હાજર રહ્યા હતા. કેમ્પની શરૂઆત બપોરે બેથી પાંચ વાગ્યા સુધી કરવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને E C G, two D echo, blood sugar, C B C, blood test અને યુરિન જેવા રિપોર્ટો તદ્દન મફત કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં પીએસએમ હોસ્પિટલ કાર્ડિયોલોજિસ્ટ ઓપીડીને તેમજ હૃદયને લગતી તમામ તકલીફો નિષ્ણાંત ડોક્ટરો દ્વારા તપાસ કરી ફ્રી કરવામાં આવી, જેનો તમામ લોકોએ લાભ લીધો હતો.
મારું નામ ડૉક્ટર નિધિ છે અને હું પીએસએમ હોસ્પિટલમાં ડેપ્યુટી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. આજે પીએસએમ હોસ્પિટલ Kalol અને એસએમવીએસ હોસ્પિટલ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે પીએસએમ હોસ્પિટલમાં કાર્ડિયોલોજી હૃદયરોગના સ્પેશિયલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ આ કેમ્પમાં પચાસથી વધુ દર્દીઓએ લાભ લીધો અને ચાલીસથી વધુ દર્દીઓના ઇસીજી અને ઇકો ફ્રી કરવામાં આવ્યા છે. ભવિષ્યમાં પણ Kalolની જનતાને આવા સુપર સ્પેશિયાલિટી કેમ્પનો લાભ મળતો રહે તે માટે પીએસએમ હોસ્પિટલ Kalol દ્વારા આવા કેમ્પનું આયોજન થતું રહેશે. જય સ્વામિનારાયણ.